કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરી, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે જો આપણે ખેતીવાડીનો વ્લોગ બનાવવા આવ્યા, તો દેશી ટમેટા ખાતર ભરીને મસ્ત મજાના ટમેટા પણ થઈ ગયા છે. અને આમાં ચોરીનું વાવેતર કરેલું છે. અને અહીંયા વાલોય, ધોરી વાલોય એટલે ટૂંકી વાલોય, અને અહીંયા લાંબી વાલોય છે. તો હાલો વટાણાનો તમને વિડીયો પણ બતાવી દઈ. અને ટમેટા જો પાકી ગયા, પાછળનો કેમેરો કરીને તમને બતાવી દઈ.
જય માલીમાં દીવા કરી નાખ્યા. એક દીવા મંદિર ધોવું જોઈશે લગભગ લાગે એવું, કેમ કે કાળું થઈ ગયું આ દીવા ધૂળ થાય ને એટલે. જો
કાઢીને મોટર કરાય ચાલુ.
હમ મોટર આ બધું ગોઠવ્યું હતું ડેકોરેશન અર્જુનભાઈ ને બધા ગામ સમસ્ત ગલોપ ને એવું બધું થાય એમ તો સુવિધા સારી નહીં. પહેલાં તો આ બધું આવું હતું નહીં, પગથિયા હતા, પાણા હતા, એ ગામ સમસ્ત કર્યું. જો જાય તો કેટલા વર્ષ મારા પપ્પાને એને સાંભળતું નહીં, તેદુની આવી લીલી છે, માતાજીની દયા છે. અને કેટલા વર્ષ? બસો વર્ષ ઉપર છે. અને લાઇટ પણ જો થાય, કોઈ દેવસ્થાને દર્શન કરવા આવ્યો તો અંજવાળું પણ છે અહીંયા બધું કમ્પ્લીટ. અને અહીંયા જો તાવો કરી ચૂલો અહીંયા પણ બનાવ્યો. તો આવું બેકગ્રાઉન્ડ છે જોઈજો. અને આમ તો બધે વાવેતર કરેલું છે, આટલું વધારે છે. આ અમારે માલી માની માલી ધાર કહેવાય.
એના હે.
કોને બનાવ્યા?
નાના એ.
એમ ચણા શાક બનાવવાનું છે?
હા.
હું આવી જોઈ.
તાર બોન ક્યાં છે નાની?
શિવાની બેન ક્યાં ગયા?
પૈયા.
એમ ચણાનું શાક મને જ દેખાવા કેમ બાફીને બનાવ્યા? નીકળતા નથી માયા.
રામ રામ, જય માતાજી. જો તુહરા આજ આવી બે વરસાદ આ સાડા ત્રણ મહિને થાય વરસાદ. આ તુહેર જો વાદળું આજ માથે નો એક થાય ને તો. અને શેણાનું શાક જ બાફાને બનાવવાનું છે.
શાક બનાવવાનું
માનસીબેન પણ શેણાના બાફેલા ખાય છે.
રોટલી
હમ અહીંયા રોટલી બાજુ બને છે.
નાની બોલો.
રોટલી બનાવો.
આમાં ગરમ પાણી,
એમાં ગરમ પાણી ને આમાં રોટલી.
મોઢું ધોવા ગરમ પાણી નાવાનું હોય.
ના મોડું.
રોટલી બનાવી નાખી.
રોટલી બનાવી નાખી, હવે રોટલા કરવા.
ચા બની
આજ
તો ચા ની બની ગઈ અને તુવેર પણ આવી ગઈ છે. તો અત્યારે હવે આપણે વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું. અને આમાં જો
જલ્દી આગળ જવા દો.
ગેસના ચૂલામાં શીણા બાફવા માટે મેકી દીધા છે. જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો, પણ આપણે થોડાક મજામાં જ નથી, કેમ કે શરદી ઉધરસ થઈ ગઈ તે માટે. તો અત્યારે વાગી ગયા ચાર અને આપણે માલી ધારે એટલે માલી માતાજી આવી ગયા છે. બ્લોગ પણ બનાવવાનું શરૂઆત કર્યું. તો બ્રેકગ્રાઉન્ડ છે એટલે આપણે લગ્નની ફરમાઈશ અને એક એડવેટ બનાવવાની છે, ડીજેની એડવેટ. તો ઇન્સ્ટાગ્રામમાં અશ્વિન ગોરિયા લખેલું છે, એમાં સર્ચ મારજો અને જેમ બને એમ શેર કરજો. અને તમારે પણ કોઈને એડવેટ આવે, કોઈને લગ્ન પ્રસંગની ફરમાઈશ અને લગ્ન ગીત પણ ગાવા હોય ફરમાઈશ કરીને તોય પણ આપણે ગાઈ દઈશું. માત્ર બસો રૂપિયા ફરમાઈશના અને એડવેટના અઢીસો રૂપિયા છે. તો ગૂગલ પે કરી દેજો. ગૂગલ પેનું પણ કનેક્ટ હું તમને વોટ્સઅપમાં મોકલીશ અને કોમેન્ટ કરજો. તો અત્યારે જો આપણે માલીમાં એ દીવા ધૂપ કરી નાખ્યા અને આયોજન બહુ સારું કર્યું. બે વર્ષ થઈ ગયા, એનો વ્લોગ તો તમે જોઈ દઈશે. અહીંયા તીરસુર ને એવું બધું ચડાવ્યું અત્યારે, થાંભલો ને એવું. અર્જુનભાઈને કીધું હાલો હાલે જાય તો માલીમાં. જય માતાજી.
જય માતાજી.
આ અમારા કેમેરામેન છે, જે સ્ટાર્ટ થાય છે. તો મેં કીધું લાવો થોડોક વ્લોગ પણ બનાવી નાખી. આ તો બે વસ્તુ કરવી પડે, લગ્નની ફરમાઈશ બે ત્રણ ફેરી થઈ ગઈ છે અને એડવર્ટાઈઝ પણ બનાવવાની ફેરી થઈ ગઈ છે. તો કીધું આ બધું કરી પણ પહેલાં આપણે દીવાધૂપ કરી નાખી. સતી પાનબાઈના મંદિરે દીવાધૂપ કર્યા. અને જો જાહેરનું એક આવી રીતના ડેકોરેશન છે. અને ગણેશ ચોથ આવે ત્યારે અમારા ગામ સમસ્તક જુવાનિયા બધા હોય ને માતાજીના તાવા કરે, એ પણ તમને વિડીયોમાં બતાવીશ. અને ઊંધિયું શાક. તો આ બધું કામ સારું થઈ ગયું અને પગતાણ પણ સારી થઈ ગઈ છે. તો હાલો હવે આપણે બીજું શૂટિંગ ચાલુ કરવાનું છે. તો જો બધું આ થેલીમાં લાયા. જય માલીમાં દીવા કરી નાખ્યા. એક દીવા મંદિર ધોવું જોઈશે લગભગ લાગે એવું, કેમ કે કાળું થઈ ગયું આ દીવા ધૂપ થાય ને એટલે. જો
બધું કાઢીને મોટર કરે ચાલુ.
હમ મોટું આ બધું ગોઠવ્યું હતું ડેકોરેશન અર્જુનભાઈ ને બધા ગામ સમસ્ત ગલોપ ને એવું બધું થાય. એમ તો સુવિધા સારી નહીં. પહેલાં તો આ બધું આવું હતું નહીં, પગથિયા હતા, પાણા હતા. એ ગામ સમજતા કર્યું. જો જાય તો કેટલા વર્ષ મારા પપ્પાને એને સાંભળતું નહીં તેદુની આવી લીલી છે, માતાજીની દયા છે. અને
બસો વરા જૂની.
કેટલા વર્ષ?
બસો.
બસો વર્ષ ઉપર છે. અને લાઇટ પણ જો થાય, કોઈ દેવસ્થાને દર્શન કરવા આવ્યો તો અંજવાળું પણ છે અહીંયા બધું કમ્પ્લીટ. અને અહીંયા જો તાવો કરી ચૂલો અહીંયા પણ બનાવ્યો. તો આવું બેકગ્રાઉન્ડ છે જોઈજો. અને આમ તો બધે વાવેતર કરેલું છે, આટલું વધારે છે. આ અમારે માલી માની માલી ધાર કહેવાય.